નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન મોદી નવ જુલાઈ સુધી વિદેશ પ્રવાસે છે. પાંચ દેશના પ્રવાસ દરમિયાન પીએમના અનેકવિધ કાર્યક્રમો પણ. આજે અને આવતીકાલે ત્રિનિદાદ ટોબેગોની મુલાકાત લેશે. ઓગણીસો નવ્વાણું બાદ ભારતના વડાપ્રધાન ત્રિનિદાદ ટોબેગો જશે. રાષ્ટ્રપતિ ક્રિસ્ટિન કંગાલુ, પીએમ કમલા બેસેસરને મળશે. તો ભારત અને ઘાના વચ્ચે અનેક દ્વિપક્ષીય મુદ્દે સમજૂતી. પીએમ મોદી અને રાષ્ટ્રપતિ જોન મહામા વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બીઆઈએસ અને જીએસએ વચ્ચે સહયોગ અંગે એમઓયુ કરાયા. સંસ્કૃતિના આદાન પ્રદાન કાર્યક્રમ અંગે એમઓયુ કરવામાં આવ્યા. સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ફીડ ઘાનામાં સહયોગ કરશે ભારત. યુવાનો માટેની સ્કોલરશીપમાં વધારો કરવાની જાહેરાત છે. તો ઘાનામાં પીએમ મોદીનું એકવીસ તોપોની સલામીથી સ્વાગત પણ. વડાપ્રધાન મોદીને વધુ એક આંતરરાષ્ટ્રીય સન્માન. ઘાનાના રાષ્ટ્રીય સન્માનથી પીએમ મોદી સન્માનિત. Officer of the Order of the Star of Ghana. Bharat ઘાનાના ઐતિહાસિક સંબંધોને સમર્પિત. ઘાનાની જનતા અને સરકારનો આભાર. યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય આકાંક્ષાઓને સમર્પિત છે. ભારત હંમેશા ઘાનાની જનતા સાથે ઊભું છે. અને હવે વાત વરસાદી માહોલ વિશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આજથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં વરસાદ પડી શકે. તો છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતમાં પણ ભારે વરસાદનું ફોરકાસ્ટ છે.
आने वाला अगले सात दिन तक दोनों क्षेत्रों में, gujarat क्षेत्र और जो हमारा सौराष्ट्र कच्छ रीजन है, इसमें वाइड स्प्रेड बारिश का पूर्वानुमान है और लाइट टू मॉडरेट कैटेगरी में। और हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है दोनों क्षेत्रों में है। सौराष्ट्र कच्छ के लिए अगले सात दिन हेवी रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो gujarat रीजन में अगले दो दिन, मतलब दो तारीख और तीन तारीख के लिए heavy to very heavy isolated places में, और जो चार तारीख के हेवी रेनफॉल का वार्निंग आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो डे फोर से लेकर डे सेवन तक इसमें वेरी हेवी का फिर वार्निंग आइसोलेटेड प्लेसेस में gujarat रीजन के लिए दिया गया है, पाँच तारीख से लेकर आठ जुलाई तक। इसमें आपका थंडरस्टॉर्म वार्निंग अगले पाँच दिन तक दिया गया है विद लाइटनिंग के साथ। और जो हमारा ऑरेंज वार्निंग जो डिस्ट्रिक्ट आ रहा है gujarat रीजन में आज के लिए, उसमें बनासकांठा, साबरकांठा, गांधीनगर, दाहोद, माहीसागर, अरावली, दांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली।
તો વહેલી સવારથી ઉત્તરના જિલ્લાઓમાં વરસાદ. બનાસકાંઠાના દાંતીવાડામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ થયો. સાબરકાંઠાના ત્રણ તાલુકામાં બે ઇંચ વરસાદ. હિંમતનગર, ખેડબ્રહ્મા, તલોદમાં બે ઇંચ વરસાદ થયો. વડગામમાં પણ બે ઇંચ વરસાદથી સમગ્ર વિસ્તારમાં ઠંડક છે. સાગબારા, પ્રાંતિજ, સાવલી અને કલોલમાં એક ઇંચ વરસાદ. રાજ્યના અન્ય પિસ્તાળીસથી વધુ તાલુકામાં પણ વરસાદ થયો. તો મહેસાણાના વિજાપુરમાં રાત્રે છ ઇંચ વરસાદ પડ્યો. વિજાપુરમાં ભારે વરસાદના કારણે વરસાદી પાણી પણ ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી. વિજાપુર તાલુકામાં સર્વત્ર વરસાદ થતા ખેડૂતોમાં ખુશી છે. તો પાલનપુરમાં ધોધમાર વરસાદ. ત્રણ કલાકમાં સાત ઇંચ વરસાદ થયો. પાલનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ભરાયા. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા. પાલનપુરના bus stand, Ganeshpura, Ambaji highway પર પાણી ભરાયા. ભારે વરસાદના કારણે પાલનપુરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા.
મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક જે જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણી ભરાયા છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાલનપુરથી આ બહાર નીકળવાનો જે મેન એક આ હાઈવે છે, અંબાજીને જોડતો આ મુખ્ય માર્ગ છે, બીજેશ્વર કોલોની જેને કહી શકાય, પરંતુ અહીં આગળ ઢીંચણમાં પાણી ભરાયા છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગત મોડી રાત્રે જે પ્રકારે સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને જેના કારણે પાલનપુરના મોટા ભાગના જે વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થયા છે. મહત્વની વાત છે કે અહીં આગળ અવારનવાર રજૂઆત કરવા છતાં પાણી માટેનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો. મહત્વની વાત તો એ છે કે અહીં આગળ વર્ષોથી પાણી ભરાય છે, પરંતુ કોઈ તટસ્થ કામગીરી ન થવાને કારણે અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારના જે કોંગ્રેસના જે કોર્પોરેટર છે આશાબેન રાવળ, તે પણ અહીં આગળ પાણીના નિકાલ માટે પોતાની ટીમ સાથે પહોંચ્યા છે. ત્યારે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો આશાબેન, અહીં આગળથી એડવાન્સમાં તમે અનેકવાર રજૂઆતો પણ કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ દરકાર લેવામાં નથી આવતી?
આ વિસ્તારની અંદર ઘણા સમયથી પાણી ભરાય છે અને થોડા સમય પહેલા અહીંયા વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી, એના પછી અત્યારે આજે છ થી સાત ઇંચ વરસાદ પડ્યો એમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકોને ઘણું નુકસાન થયું છે. નગરપાલિકાએ જે પાણીના નિકાલ માટેની કાર્યવાહી કરવી જોઈએ. આ પાણી જે નાળાઓમાં પાણીના નિકાલ થતા હોય એના ઉપર અત્યારે બાંધકામ થઈ ગયેલા છે, એ ખરેખર નગરપાલિકાએ તોડાવવા જોઈએ. અત્યારે ત્રણ દિવસની આગાહી છે. અત્યારે આ છ થી સાત ઇંચ વરસાદની અંદર લોકોના ઘરોમાં પાણી ભરાઈ અને નુકસાન થયું છે. જો વધારે વરસાદ આવશે અને આ નાળાઓ ઉપરના કન્સ્ટ્રક્શન બાંધકામ નગરપાલિકા નહીં તોડાવે તો હજી લોકોને વધારે હાલાકી ભોગવવી પડશે. એના માટે જવાબદાર ક્યાંક ને ક્યાંક નગરપાલિકા જ છે.
ઓકે આશાબેન, શું કહેશો, અહીં આગળ કહી શકાય કે જે પ્રકારે જે આ લડબી નદી હતી ને લડબી નદીમાં જે બિલ્ડરો, અધિકારીનો ભ્રષ્ટ નેતાગીરીના કારણે અહીં આગળ જે પાણી ભરાઈ રહ્યા છે.
નગરપાલિકામાં વર્ષોથી આ પાલનપુર શહેરની અંદર આજુબાજુ વિસ્તારની અંદર પાણી નિકાલ માટેની નવાબના સમયની લડબી નદી હતી. એ લડબી નદી આપના માધ્યમથી બી અમે લોકોએ, પાલનપુર શહેરના કેટલાક જાગૃત નાગરિકોએ પણ આ લડબી નદી કોરી કરવા માટે થઈ, ઉપરના બાંધકામ હટાવવા માટે થઈ અને વારંવાર રજૂઆત કરી છે, પણ નગરપાલિકા કે સરકાર એ બાબતે કોઈ ધ્યાન આપ્યું નથી. પરિણામે પાલનપુર શહેરના મોટા ભાગના અમારા આ વિસ્તાર છે, હાઈવે વાળો વિસ્તાર છે, જેનું તમામ પાણીનો નિકાલ લડબી નદીમાં થતો હતો. એ જો બાંધકામ હજી બી કોઈ તોડવામાં નહીં આવે તો આનો ભોગ નગરપાલિકા નગરપાલિકાની જવાબદારી રહેશે ને આના કારણે ક્યાંક ને ક્યાંક નગર લોકો હેરાન થશે.
જે પ્રકારે આપણે જાણીએ એ પ્રકારે કહી શકાય કે જે પાલનપુરની મધ્યમાંથી જે લડબી નદી પસાર થઈ રહી છે તે લડબી નદીની અંદર કોન્ટ્રાક્ટરો, બિલ્ડરોના કારણે જે કહી શકાય કે દબાણો કરી દેવામાં આવ્યા છે અને લડબી નદીને દબાવી દેવામાં આવી છે. તેથી પાણીનો જે વહેણ છે તે થઈ શકતું નથી, પાણી નીકળી શકતું નથી, જેના માટે પાલનપુરની અંદર અત્યારે પાણી ભરાયા છે. Gujarat first, Kamlesh Nabhani, Banaskantha.
સાબરકાંઠાના ખેડબ્રહ્મા સહિત ઉપરવાસમાં વરસાદ. ગઈકાલે વરસેલા વરસાદના કારણે હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ. ખેડબ્રહ્મામાંથી પસાર થતી હરણાવ નદીમાં નવા નીર આવ્યા.
તો દ્રશ્ય પણ આપ જોઈ રહ્યા છો કે હરણાવ નદીમાં નવા નીર આવ્યા છે. જળસ્તર સતત વધી રહ્યું છે ભારે વરસાદના કારણે. તો સાબરકાંઠામાં સાબરકાંઠામાં ઉપરવાસમાં પણ જળસ્તર નદીઓનું વધી રહ્યું છે. હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ. સૌરાષ્ટ્રના અનેક જળાશયોમાં નવા નીરની આવક. સોળ જેટલા જળાશયો સો ટકા ભરાઈ ગયા. અનેક જળાશયો હાઈ એલર્ટ પર છે. અગિયાર જેટલા જળાશયો એંશી ટકાથી વધુ ભરાયા છે, જ્યારે ચૌદ જળાશયો સિત્તેર ટકાથી વધુ ભરાયેલા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાસઠ તાલુકામાં વરસાદ થયો. બનાસકાંઠામાં ચોવીસ કલાકમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. વડગામમાં સૌથી વધુ નવ ઇંચ વરસાદ, વિજાપુર અને પાલનપુરમાં છ ઇંચ વરસાદ, દાંતીવાડા, વલોડ, ઉમરપાડામાં છ ઇંચ વરસાદ, સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં પાંચ ઇંચ વરસાદ, મહુવા, વડાલી, સુબીરમાં ચાર ઇંચ વરસાદ, જ્યારે બારડોલી, મહુધા, કલોલમાં ત્રણ ઇંચ વરસાદ, સોનગઢ, નિઝર, સાગબારા, પલસાણા, સાવલી અને ઠાસરામાં બે ઇંચ વરસાદ થયો. તો પાંત્રીસથી વધુ તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયેલો છે. તો બનાસકાંઠા જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ છે. પાલનપુર, વડગામ, દાંતીવાડામાં ધોધમાર વરસાદ. પાલનપુરમાં છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. મફતપુરા વિસ્તારના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ઘરવખરી અને સામાન પલળી જતા પારાવાર નુકસાન લોકોને થયું છે. તો અવિરત વરસાદના કારણે જનજીવન પણ ઠપ થયું છે. ઘરમાં પાણી ઘૂસતા વૃદ્ધો અને બાળકો પણ એટલા જ પરેશાન થયા છે.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારી પાસે કોઈ નહીં પહેરવા લુગડા નહીં કાંઈ ને મને દેખાતું નહીં હે.
આંખોથી દેખાતું નહીં.
દાહોદમાં ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી. રાત્રિ ભોજન બાદ સાઠ વિદ્યાર્થીનીઓની તબિયત લથડી હતી. તમામને સારવાર માટે લીમખેડાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી. આટલી મોટી માત્રામાં ફૂડ પોઈઝનિંગની ઘટનાને લઈ આરોગ્ય અને પ્રાંત અધિકારીની ટીમ દોડતી થઈ. ધાનપુરની મંડોર ગર્લ્સ સ્કૂલમાં રાત્રિ ભોજન બાદ એક બાદ એક વિદ્યાર્થીઓની તબિયત લથડી હતી. સાઠ વિદ્યાર્થીનીઓ લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તો અન્ય વિદ્યાર્થીનીઓની હોસ્ટેલમાં જ સારવાર શરૂ કરાઈ. પ્રાંત અધિકારીએ હોસ્ટેલનું પાણી બંધ કરી ચોખ્ખા પાણીની વ્યવસ્થા કરવા સૂચના આપી. તમામ વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું.
લગભગ છપ્પન બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય ચાર બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી.
અમારી જે ટીમો છે એ પ્રમાણે જોઈએ તો ચાર જગ્યાઓ અમારી અત્યારે બિલકુલ તૈયાર છે. બે જગ્યાએ બાળકો એડમિટ કરેલા છે, એટલે કે લીમખેડા અને પીપલોદ જે અત્યારે એડમિટ છે. અમારી ત્રણ સ્કીન ટીમ ત્યાં ઉપલબ્ધ છે અને આ દરેક જગ્યાએ લીમખેડા, દુધિયા અને પીપલોદ સાત જેટલી ટીમો રેડી છે એના માટે.
ત્રણસો ને સિત્તેર જેટલી સંખ્યા હાજર છે વિદ્યાર્થીઓની. એમાં જ સાંજના ટાઈમે અમે જમવા લાયા રસોડામાં, તો જમવાનું ત્રણસો ને ત્રીસે જમ્યું અને પછી ખીચડી અને રોટલી પૂરી થઈ ગઈ. જે પહેલાં લોકોએ ખાધું ને વિદ્યાર્થીનીઓએ, એમના હોસ્ટેલમાં ગયા. પછી અમે છેલ્લું જમવાનું બનાવ્યું એ લઈને અમે પછી હોસ્ટેલમાં ગયા તો અડધા પોણા કલાકમાં છોકરીઓને વામિટ થવા માંડી.
સાડા સાત વાગે કે સાત વાગે અમે ભોજન કર્યું. ત્યાર પછી બધી છોકરીએ આઠ કે સાડા આઠ વાગ્યા સુધી જમીને અહીંયા આવ્યા. પછી થોડી વાર રહીને રેસ્ટ કર્યો, છોકરીએ આમ તેમ ફરી, પછી થોડી રહીને એમને અસર થઈ કે પેટમાં દુખ્યું કે મોઢામાંથી થૂક આવવા લાગ્યું, પછી એમ વામિટ થઈ એવું લાગ્યું. પછી ત્યારે ખબર પડી કે એક બે છોકરીને અસર થઈ. ત્યારે અમને વોર્ડનને કીધું, વોર્ડને પછી દવાખાનાને એકસો આઠને બોલાવી અને પછી ધીરે ધીરે બધી છોકરીઓને અસર થઈ.
રાજકોટમાં ઇન્દિરા સર્કલ પાસે સિટી બસ અકસ્માતનો મામલો. સિટી બસ ડ્રાઈવરની જામીન અરજી કોર્ટે ફગાવી. આરોપી બસ ડ્રાઈવર શિશુપાલ રાણાની જામીન અરજી ફગાવાઈ. સોળ એપ્રિલના રોજ સિટી બસ ડ્રાઈવરે અકસ્માત કર્યો હતો. બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે ચાર લોકોના મોત પણ થયેલા. રાજકોટના સરદાર ગામમાં અસામાજિક તત્વોનો મામલો. આજીડેમ પોલીસે આરોપી પિતા પુત્રને ઝડપી પાડ્યા. સરદાર ગામે ટાયર નાખવા બાબતે વેપારી સાથે મારામારી કરાઈ. મફતમાં ટાયર નાખવા અસામાજિક તત્વોએ મારામારી કરી. સરદારના ગ્રામજનોએ એક દિવસ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. તો આટકોટના સિકંદર અને તેના પુત્ર દ્વારા હુમલો કરાયો. સિકંદર અને તેના મળાત્યા સામે ફરિયાદ નોંધાવાઈ. વેપારી મયુર પટેલે પણ સામે મારી નાખવાની ધમકી આપી. તો વેપારી સહિત કુલ ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ. રાજકોટનો લોકમેળો ફરી એકવાર ચકડોળે ચડ્યો છે. કલેક્ટર અને રાઇડ્સ સંચાલકો વચ્ચે બેઠકોએ નિષ્ફળ. કલેક્ટર દ્વારા રાઇડ વગર મેળો કરવાની તૈયારીઓ શરૂ. મેળા સ્ટોલ માટે પણ વીસ જેટલા ફોર્મ ભરાયેલા છે. રાઇડ સંચાલકો રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાને મળશે. રાઇડના નિયમમાં ફેરફાર કરવા રાઇડ સંચાલકો રજૂઆત કરશે.
આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ થશે રાજ્યવ્યાપી ઉજવણી. ઉજવણીની તૈયારીઓ માટે ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ. કાર્યક્રમોના આયોજન માટેના એક્શન પ્લાનની સમીક્ષા કરાઈ. વિશ્વ સમક્ષ પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડવાની ઉત્તમ તક. પાંચ અને છ જુલાઈએ કેન્દ્રીય સહકારિતા મંત્રી ગુજરાત આવશે. દેશની પ્રથમ સહકાર યુનિવર્સિટીનું અમિતભાઈ શાહના હસ્તે ભૂમિપૂજન થશે. તો ભૂમિપૂજન અને સહકાર સંવાદ સહિતના કાર્યક્રમોનું આયોજન. રાજ્ય સરકારનો વધુ એક કર્મયોગી હિતલક્ષી નિર્ણય. બેલીફ કર્મચારીઓનો ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ વધારવાનો નિર્ણય છે. ટ્રાવેલિંગ એલાઉન્સ વધારી પચીસો રૂપિયા પ્રતિ માસ કરાયું. હાલમાં માસિક રૂપિયા બસોનું એલાઉન્સ જ આપવામાં આવતું. સરકારના અન્ય સંવર્ગો મુજબ વધારો કરી મંજૂર કરવામાં આવ્યું. રાજ્ય સરકાર પર વાર્ષિક ચાર પોઈન્ટ અઢાર કરોડનું ભારણ વધશે. ધોરડો ગામનો વિકાસ જોઈ ખુદ વડાપ્રધાને આનંદ વ્યક્ત કર્યો. ધોરડોના સરપંચે લખેલા પત્રનો વડાપ્રધાન મોદીએ જવાબ આપ્યો. સરપંચના આભાર પત્રનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રત્યુત્તર આપ્યો. સરપંચે વડાપ્રધાનને પાઠવેલા પત્રમાં ધોરડોના વિકાસ ગાથા રજૂ કરી. ધોરડોની વિકાસ ગાથા વાંચી આનંદ થયો. ધોરડોનું સ્થાન મારા માટે કાયમ વિશિષ્ટ રહ્યું છે. સૌ ગામવાસીઓને યાદી આપજો.
માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રીએ પોતાની લાગણી વ્યક્ત કરી અને ત્યાંથી પત્ર લખી મારા પત્રનો આભાર માનીને મને કીધું, ધોરડો તો મારા માટે માટે વિશેષ છે કે હંમેશા ધોરડોને અમે યાદ કરીએ છીએ, એટલે મારા માટે ધોરડો વિશેષ છે, એ પણ અમારા માટે ગૌરવની વાત છે. સાથે સાથે મારા ગામને લોકોને પણ અભિનંદન પાઠવ્યા કે આપનો ખૂબ વિકાસ થયો છે, બધાને મારી યાદ આપજો, ખૂબ શુભેચ્છા પાઠવજો. એવી રીતે સાહેબે લેટર લખી અમારા ગામનું માન શાન વધાર્યો છે અને અમારું ગૌરવ વધાર્યું છે. આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે એક વ્યક્તિગત ગામને યાદ કરી નાનકડા ગામને આ લેવલે પહોંચાડ્યો અને પાછો પણ આજ દિવસ સુધી એ લેટરમાં પણ ઉલ્લેખ કરીને ગામને શુભેચ્છા પાઠવતા હોય તો એનાથી વિશેષ અમારા માટે બીજો શું ગૌરવ હોઈ શકે?
અને હવે વાત ખાડારાજ વિશે.
તો ગુજરાત ફર્સ્ટના અહેવાલની રાજ્ય કેબિનેટમાં ગુંજ. રાજ્યમાં તૂટેલા રસ્તા અને ખાડાઓની કેબિનેટમાં નોંધ લેવાઈ. સીએમ ભૂપેન્દ્ર પટેલે ખાડાઓની ઘટનાઓ બાબતે કેબિનેટમાં સૂચના આપી. તૂટેલા રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવા મુખ્યમંત્રીના આદેશ છે. રસ્તાઓ પરના ખાડાઓનું તાત્કાલિક સમારકામ કરવા સીએમની સૂચના છે. રાજ્યભરમાં ખાડારાજનો ગુજરાત ફર્સ્ટ અહેવાલ દર્શાવ્યો હતો. તો જૂનાગઢમાં તંત્રના નબળા કામને લઈ એમએલએ મોટું આહવાન કર્યું. જૂનાગઢ ભાજપના એમએલએ સંજય કોરડિયાએ તંત્ર સામે મોરચો માંડ્યો. ભાજપના એમએલએ જ તંત્રના નબળા કામ માટે મેદાને આવ્યા. જૂનાગઢમાં રસ્તા અને ભૂગર્ભ ગટરની સમસ્યા વકરતા પત્ર લખ્યો. ભાજપના વોર્ડ સભ્યોને પત્ર લખી નબળા કામની વિગતો માંગી. વિવિધ વોર્ડમાં છેલ્લા એકથી દોઢ વર્ષમાં થયેલા નબળા કામની વિગતો માંગી. નબળા કામ અને ગેરરીતિ થઈ હોય તેના પણ રિપોર્ટ મંગાવ્યા. જે વોર્ડમાં નબળી કામગીરી થઈ હોય તેના પણ ફોટોગ્રાફ્સ મંગાવ્યા છે. જૂનાગઢની જનતા ભૂગર્ભ ગટર અને રસ્તાના કામોની સમસ્યાથી પરેશાન છે. તો નબળા કામ અને ગેરરીતિ થઈ હોય તે રિપોર્ટ છે. જે વોર્ડમાં નબળી કામગીરી થઈ હોય તેના ફોટોગ્રાફ્સ પણ મંગાવ્યા છે. જૂનાગઢ શહેરના તમામ વિસ્તારના રહેવાસીઓ પરેશાન છે. રસ્તા અને ગટરના કામોને લઈ સ્થાનિકો ત્રાહિમામ. પ્રમુખ નગરની મહિલાઓએ વાહનો મૂકી રસ્તો બંધ કર્યો. ગટરના પાણી, ગંદકી જેવા પ્રશ્નોને લઈ સ્થાનિકોમાં રોષ છે. જોકે વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે. ભાજપના નગરસેવકે તમામ કાર્ય પૂર્ણ કરવાની ખાતરી પણ આપી.
અમારો આ ગટરનો પ્રોબ્લેમ છે, કોઈ આમાં ધ્યાન આપતું જ નથી. આ અઢી ત્રણ મહિનાથી આ લાઈન ખોદી છે અને ગટરનું પાણી અમારું બહાર જાય છે. છોકરું નાનું છે અને ઘરમાં કોઈ જવાબ, હાવ છોકરું નાનું છે, બીમાર છે, તો કોઈ અહીંયા ભાવ પૂછવા આવતું નથી, દવાખાને કોઈ આવતું નથી. અને અહીંયા જરીક કેટલી વાર ફોન કર્યા તો કે કાલ આવે, પ્રમદી આવે. આ અઢી મહિના થયા પણ કોઈ જવાબ દેતું નથી. અમે રજૂઆત કરીને એને અટાણે દોઢ મહિનો થયો છે, અત્યારે તો એમાં નીકળાય એમ જ નથી. ગટર ઉભરાય છે અને બધાયની એપાર્ટમેન્ટની ને બધાય લોકોની ઉભરાય છે અત્યારે.
આજે વોર્ડ નંબર બારમાં પ્રમુખનગર વિસ્તાર છે, તેમની અંદર વિકાસના કામો ચાલુ હોવાથી કે જ્યારે ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને ટોરન્ટ ગેસના કામ હોવાથી રોડના ખોદાણ થયેલું છે. એટલે એમની અંદર ક્યારેક ગટરના કંઈક પ્રશ્ન, ગટર તૂટેલી હતી પાઇપલાઇનો, એની આજે સુખદ અંત આવ્યો છે અને જે આપણે પોલીસ પોઈલ નખાવાનું કામ ચાલુ કરી દીધું છે ને વરસાદ વરાપ થાય ત્યારથી અમે ભૂગર્ભ ગટરનું કામ ચાલુ કરી દઈશું.
તો બનાસકાંઠા પાલનપુરમાં વરસાદ બાદ તારાજી સર્જાઈ. ઠેર ઠેર રસ્તાઓ વરસાદના કારણે બિસ્માર થયા છે. પાલનપુર, ડીસા અને ધાનેરાના રસ્તાઓ આપ જોઈ રહ્યા છો. શહેરમાં પડેલા ખાડાઓના કારણે પ્રજા એ ત્રાહિમામ છે, તો અકસ્માતનો ભય પણ એટલો જ છે. જો કે પ્રજા પરેશાન છે, તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. રોડ રસ્તા તૂટી ગયા, ગટરો ઉભરાઈ ગઈ, નથી કોઈ નિકાલની વ્યવસ્થા. ગઈકાલે ખાડાના કારણે એક મહિલાનું મોત પણ થયું હતું.
સામાન્ય વરસાદમાં પણ આપણા શહેર પાલનપુરની અંદર બધા જે રસ્તા, રોડ રસ્તાઓ છે, સામાન્ય વરસાદમાં પણ તૂટી ગયા છે. પાંચથી દસ ફૂટના ખાડાઓ રોડ પર પડી ગયા છે. અહીંયાથી જે સ્થાને વાહન વ્યવહાર અથવા વિદ્યાર્થીઓ જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, આ દસથી પંદર ફૂટના ખાડામાં રોજ પટકાય છે, જેના કારણે એમના શરીરને બી નુકસાન થાય છે અને ગાડી જે વાહન હોય છે એમને પણ નુકસાન થાય છે.
આ નગરપાલિકા પાલનપુરની એવી છે કે પેલા નાની ગટર બનાવે, પછી રોડ બનાવે, પછી એનાથી વળી મોટી ગટર બનાવે, પણ રોડ બનાવે, વળતી નહીં થોડી મોટી ગટર બનાવે, પછી રોડ બનાવે. એના કરતાં પચીસ વર્ષ પહેલાંનું પ્લાનિંગ એડવાન્સ કરે તો સારું રહે, કારણ કે રોજ પબ્લિક હેરાન થઈ રહી છે ખોટી ખોટી. અને આવા ચોમાં આટલા વરસાદમાં ખાડા પડી તો પછી શું ચાલે કહો?
હવે ખાડા બહુ શહેરોમાં બહુ ટ્રાફિક થાય છે અને ખાડામાં પડીએ છે, અમારી એક્સલો તૂટી જાય છે અને તેના લીધે ખાડાને લીધે ટ્રાફિક બહુ જામ થઈ જાય છે. અવર જવરની મુશ્કેલી પડે છે, ટ્રાફિકની સમસ્યાઓ બહુ સર્જાય છે. ફૂટપાથોની જગ્યા તો રાખી જ નહીં, દબાણો આજુબાજુ કારો ગમે તેમ પાર્કિંગ જતા રહે છે. ડીએસપી કલેક્ટર સાહેબ ખુદ ખાડામાં ચાલે છે, પણ એમને કોઈ સુધારા વધારા માટે પગલાં લેતા નથી.
પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર જગ્યાએ ખાડા પડ્યા છે, ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાલનપુરની અંદર મુખ્ય બજારની વચ્ચોવચ્ચ, એટલે કહી શકાય કે જે ગુરુ નાનક ચોકથી જે બનાસ ડેરીને જોડતો આ રસ્તો છે, આ રસ્તો મુખ્ય માર્ગ છે, કારણ કે વડગામ સહિતના જે વિસ્તારો છે ત્યાં જવા માટેનો આ મુખ્ય માર્ગ છે ને અહીંથી હજારો વાહન ચાલકો રોજના પસાર થાય છે. પરંતુ નગરપાલિકાના પાપે આજે જે અહીંના જે સ્થાનિક લોકો, વાહન ચાલકો, રાહદારીઓ છે તેઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે ખાડા પડ્યા છે, જેના કારણે અહીંથી આ રસ્તા ઉપર ઘણી બધી શાળાઓ પણ આવેલી છે, જેના કારણે વિદ્યાર્થીઓને પણ ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. મહત્વની વાત છે કે ખાડાઓને કારણે ગઈકાલે એક ધાનેરાની અંદર એક મહિલાનું મોત થયું. બહુ બધા ખાડા હતા, જેના કારણે વાહનો ત્યાંથી પસાર ન થઈ શક્યા અને ટ્રાફિક થયું ને ટ્રાફિકની અંદર ધાનેરામાં એક મહિલાનો જીવ ગયો. હોસ્પિટલે જઈ રહેલી મહિલાને ટાઈમસર હોસ્પિટલ ન પહોંચી શકવાને કારણે મહિલાનો જીવ ગયો હતો. ત્યારે પાલનપુરના પણ કહી શકાય કે ઠેર ઠેર જગ્યાએ આ રીતે ખૂબ મોટા જે ખાડા છે, જેના કારણે લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ધાનેરામાં જે ઘટના બની તે પાલનપુરમાં ન ઘટે તેવી લોકો માંગ કરી રહ્યા છે અને તાત્કાલિક ધોરણે આ રસ્તાનું જે સમારકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. કમલેશ નાભાણી, Gujarat first, બનાસકાંઠા.
આણંદમાં લાંબા સમય સુધી રોડ પર ખાડારાજથી પ્રજા ત્રસ્ત છે. નાગરિકોએ મનપા કચેરી ખાતે અનોખો વિરોધ નોંધાવ્યો. રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવા ઉગ્ર રજૂઆત કરેલી છે. તો પૂતળા પર વિવિધ રસ્તાના ખાડાના ફોટો લગાવી રજૂઆત કરી. ગટર લાઇનના કામ બાદ ખાડારાજ યથાવત રહેતા સ્થાનિકોને હાલાકી.
કારણ એ છે કે પહેલા આણંદ નગરપાલિકા હતી, ત્યારબાદ મહાનગરપાલિકા બની. મહાનગરપાલિકા બનતાની સાથે આણંદ શહેરમાં વિવિધ જગ્યા ઉપર ખાડાઓ પડી ગયેલા. ત્યારબાદ જીયુડીસી દ્વારા જ્યાં ત્યાં ખાડા ખોદી દીધેલા છે અને જે આઇકોનિક રોડ છે આણંદ મહાનગરપાલિકાનો, ગ્રીડ ચોકડીથી લઈને ભાલેજ ઓવરબ્રિજ સુધી, જેને હજુ બને પિસ્તાલીસ દિવસ થયા છે, જે બે પોઈન્ટ ચૌદ કરોડના રૂપિયા બન્યા છે, ત્યાં પણ ખાડા બની ગયા છે. અને આણંદ શહેર દિન રોજે રોજ ખાડાઓનું શહેર બનતું જાય છે. એના વિરોધમાં અમે આજે બીમાર પડી ગયેલા રોડ રસ્તાનું પૂતળું બનાવી અને એને આઇસોલેટ આણંદ મહાનગરપાલિકામાં કર્યું હતું. અને અમારી માગણી હતી કે આ રોડ રસ્તા વહેલી તકે જે ખાડા છે એ પૂરવામાં આવે.
આ નગર આ મહાનગરપાલિકાના નગરજનોને ડ્રેનેજ અને પાણીની પૂરતા પ્રમાણમાં સુવિધા મળે તે માટે અત્યારે રસ્તા ખોદવામાં આવી આવી રહેલ છે. આ ખોદેલ રસ્તા પર જે કોન્ટ્રાક્ટર દ્વારા તેમજ મહાનગરપાલિકા દ્વારા મટીરિયલ નાખી અને જે કંઈ ખાડા પડે તે તાત્કાલિક પૂરવામાં આવે છે. અને એક ચોમાસું પૂર્ણ થાય એટલે તમામ રસ્તાને અમે ડામર કરવાની કામગીરી શરૂ કરીશું. મહાનગરપાલિકા પાસે રોડ રીસર્ફેસની ગ્રાન્ટ આવેલી છે, પરંતુ હાલમાં તાત્કાલિક રોડ બનાવવામાં આવે તો એ રોડ બેસી જવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય. અત્યારે રસ્તાઓ બને ત્યાં સુધી મોટર બેલ કરી અને જ્યાં ખાડા હોય તાત્કાલિક પૂરવાની કાર્યવાહી કરીશું.
ગોધરાના પ્રભા જકાતનાકા માર્ગ પર સમારકામ કરાયું. માર્ગ પર પડેલા મસમોટા ગાબડાનું સમારકામ કરાયું. હાલાકીને દૂર કરવા ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યો હતો, તો ગણતરીના કલાકોમાં જ તંત્ર જાગ્યું, ખાડાનું પુરાણ કર્યું. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.